જય માતાજી મિત્રો, જો ગરમા ગરમ તાજા અને તમતમતા ગોટા, લાઈવ ગોટા આજે બનાવી કિશનભાઈ ગોટા.
લાઈવ.
અને આજે બનાવી છે ઘરે ઈડલી બનાવી છે.
ઈડલી.
જો ઈડલી, આ ઈડલી કુકર અને ગોટા થઈ હજુ હોટલ જેવી વાનગી.
અને હજી સંભાર પડે.
અને કારીગરો પેપર વેણતા વેણતા પડી કોતરીઓ ગોતી જુઓ. ઓહો, અને આ બાજુ સંભાર બનાવ્યો છે, બતાવી દઈએ. આ બનાવ્યો છે સંભાર ઈડલી સાથે ખાવા માટે. આજે છે ઈડલી વડાનો પ્રોગ્રામ, બરાબર. પેપર લઈને શું કરો તમે? તાજા ને તમતમતા ગોટા કિશનભાઈ ઉતારી લાઈવ બતાવી દઈએ. જો કિશનભાઈ ઉતારી ગોટા જો. અને એક બાજુ ડુંગળી કાપવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે, ગોટા સાથે ડુંગળી. પેપર એટલા ગોતતો હતો, હવે ખાવા પડી ડુંગળી કાપવા માટે. પેકિંગ ચાલુ કરી ગયું તમે તો હોટલના જેવી રીતના હો હો ગરમ કરીને આલો. એ ગોટો પડી ગયો,
બસો રૂપિયાનો.
બસો રૂપિયાનો એક ગોટો પાર્સલ કર્યું છે હોટલમાંથી.
એક મિનિટ, એક
આના ભૂરોભાઈ જય બીજો પાર્સલ આલવા માટે. આ બાજુ બતાવી દઈએ. મેથીના
હમ મેથી પાલક.
મેથી પાલકના ગોટા બનાયા કિશનભાઈએ. આડે જો કે જો દોઢો થઈ કાપી ડુંગળી.
ઈડલી બડા ઢોસા ગોટા
ઢોસા લાવવાની ઈચ્છા હતી મારે.
ઓય નહીં પણ બનાવતા બરાબર. ઢોસા ઘેર બનાવતા બરાબર.
રવિવારે બનાવીએ.
આપણે રવિવારે ઢોસાનો પ્રોગ્રામ કરી દઈએ.
બધું તો કંટાળું કરાવો. ગોટા મૂકવાના એ બધું મૂકવા.
મને હું ખબર.
આ ઈડલી તો હજી તો વાટકીમાં ભરેલી જ છે.
હું લેજો થોડો ટપો આલજો પેલું.
ગોટા બળી હેડ્યા.
ના બનાવે.
ઈડલી બતાવી દઈએ આપણે. જો ઈડલી કેવડી વાટકી જેવડી વાટકી જેવડી બનાવી. તેલ વધારે વેરવાનું, કમ્પ્લીટ બની હે ઈડલી. ઈડલી ઈડલી સંભાર સાઉથ ઇન્ડિયન. અને આ તો લાવી દીધા છે ઘેર ચણ્યા, લીલા ચણ્યા. જુઓ પૂનામાં મળી પચાસ રૂપિયાની બે જોડી.
ના, ત્રીસ રૂપિયાની બે.
તા ત્રીસ રૂપિયાની એક ને પચાસ રૂપિયાની બે જોડી હે યાર.
બરોબર.
અને એક બાજુ બટાકા ડુંગળી અને ઈડલી આવી જશે નેચર. જો ઈડલી સંભારના ગોટા અને સાથે ચા. ચા તો જોવાય યાર, ગોટા કા ચા તો જોવો જ કર.
પેલો લપા કરો બેહી રહેલું હું બનાવી કે.
તો મિત્રો આપણા ઘેર લાવી દીધી છે બદામ અને પિસ્તા ખાવા માટે. અને નેચર પડી છે આપણે ફૂલવડી, બતાવી દઈએ. આ ફૂલવડી ઘેરથી સહયોગની લાયા હતા, હજુ ખાઈ ગઈએ દિવાળીની. અને આ બાજુ મોસંબી, ચણ્યા, ઈડલી વડો, ઢોસા અને આઈફોન લાયા ભૂરાભાઈ માટે.
અને આઈફોન લાયા, આઈફોન
બતાવી દઈએ.
સ્પેશિયલ બ્લોગ બનાવ, બ્લોગ બનાવવાનો.
આ ભૂરાભાઈ લાયા નવો ફોન, આઈફોન જુઓ ભૂરોભાઈ લાયા, ચાર્જિંગમાં મૂકીને ગયા. ગોટા થઈ ગયા છે તૈયાર. આ ત્રીજો ગોણ છે આપણો, કિશનભાઈ ઉતાર્યો છે.
એમાં એક જ પડ્યું.
અને હજી તો ત્યાં ગોળમાં એક જ ભજીયું પડ્યું છે અને આ ત્રીજો ગોણ ચાલુ છે. જુઓ
એટલે એનો ફૂલવાડીનું પૂછતો હતો કે અભી આ ગાડી ને
ગોટા જોરદાર બનાવે છે, ગોટા અને ડુંગળી.
કે
ભાઈ પાર્સલ આલીને આયા અને આ બે ગયા છે ખાટલા ઉપર જીવા.
હું પૂછવા આવ્યો જ નહીં, હું તો તરત હેડે.
હા, છે તમે તમે
અને એક ગણ ઉતરી ગયો આપણે, અને આજે
હું ઊભો જ નહીં તો પાંચ મિનિટ.
ચોથો ગણ ચાલુ છે, બરાબર.
એ રહ્યો વિપુલ.
ઇડલી ચાખી જોજો ભૂરાભાઈ,
એટલે મેં હવે ખાવા ટાઈમ.
હવે ખાવા બેસી જજો તમે. ખાવા
કેમ કે ના ખાવી જો.
બે જણા ખા, બે જજો જો.
લે પાપડ તળવા.
પાપડ ખાશો?
ના, પાપડ આપણને.
ચમ
ચાલશે ને, ચાલો ખાવાનું
મારે એ ખાવો.
ચિયો હાલ
તળવા.
એ ભૂરાભાઈએ પાલા ઉતારી દીધો અહીં,
ચિયો પાપડ
પેલું પેલું ખાવાનું આવે હવે
અને ઊંઘમાં ઉઠ્યા હોય એવી રીતના તો આમ આવી રહ્યા, ખાવાની તૈયાર છે પણ ઊંઘમાં ખાસી રહે એવું લાગી રહ્યું.
એટલે કે તું ફોન આવે કે
થઈ ગયું તમારે ઢોકળા
મિત્રો કહેવું તો ભૂલી જ ગયા છીએ, આપણા કુકરમાં મૂક્યું હતું, ઓવાને કીધું જ નહીં. ચા મૂકવાની તૈયારી છે અને બતાવી દઈએ.
ભૂરિયા, તું પીએ ચા?
જો આ ઢોકળો તૈયાર જ છે, સુરતી ઢોકળો. અને એક બાજુ ગોટા ઉતારી કિશનભાઈ, જુઓ.
આપણે તો ખાવાનું એટલે ચા નહીં પીવી.
ના ના, ઉભો રહેવા દે, ચા નહીં પીવો હવે.
ખાલી કલ્પેશની વાત.
બસ.
ઓકે, તમારે પીવાનો તો મૂકી દેજો.
ચમચી લાવજો.
આજ તો વાનગી નવી નવી બનાવી છે. અને તમે આઈફોન લાવ્યા તો કીધું જ નહીં કોઈને. હા, તમારે આઈફોન પસંદ નહીં ગો? કોઈ કહેતા નહીં કે કોઈને બધાને પાર્ટી આલવી પડે એટલે એવું લાગે છે.
અરે આપણા
આ ભૂરાભાઈ પાર્ટી ના આલવી પડે ને એટલા. ભૂરાભાઈએ લીધી છે ઈડલી. જો ઈડલી ચમચીથી હવે કટકા કરવા માંડ્યા.
આજે પોણી નતું કામ
ગરમ સુરતી ટુકડો બની આપણી ઢોકળો કહીએ, બરાબર. જો થઈ ગયું છે કુકરમાં કમ્પ્લીટ. ના એક બાજુ ગોટા, કિશનભાઈ કારીગરી, ગુરુભાઈ બી આવી ગયા.
બધું જાણે છે.
ના હો, આપણે નહીં.
ખાવાનું કઈ નહીં ખાય
ખાવાનું પણ આપણે બાકી રહી ગયું.
એટલે નહીં પીવો, ચાલશે, ખાઈ. કાલે બપોરે બનાવીએ બટાકા.
આપણે લસણ થઈ ગયું છે મોટું મોટું, જો ડબ્બામાં આવ્યું છે, મોટું મોટું થઈ ગયું. તો ભૂરોભાઈને બૂમ પાડતા હતા એટલે હું પછી અવળો અવળો બોલતો હતો. અને ભૂરાભાઈએ સંભાળે લઈ લીધો છે, જોઈ શકો છો તમે. સંભાળાને ઈડલી ચાલુ કરી છે ભૂરાભાઈએ.
ઓકે ભૂરભાઈ, આજે મૂડ લાગતું નહીં તમારું,
બધું અલે મૂડ જ છે.
એવું હે ને?
આઈફોન લાવે તો દૂર જઈ.
આઈફોન લાયા તે હેંગ થઈ ગયા, હેંગ મારી ગયા છે.
ના રે, આ મારે યાર ઓખોમાં ઓખો આવે
બતાવજો. હની ચિપ્સ, હની ચિપ્સ
અરે હા, આ તો ટાઈમ ટાઈમ મારો મૂડ બની જાય. શું કેવું તારે ગુજરાતમાં?
બુડા કેવું બન્યું એમ કે ને પેલા બીજી ના ઘેર ગયું બધું.
હજી તો ગોટા ટેસ્ટ
એને ઇડલી સંભાર બંભાર શું કે ખાધું નહીં હજુ?
એટલે હવે ખાવા એટલે નહીં
ફૂક્કું મરચું નાખી દીધું છે ઢોકળા ઉપર અને આપણો ચાય ઉકળી ગયો છે એક બાજુ અને આ પાપડ બનાવવાનો છે ને જો હજુ ગોટા તો બનાવી જ જઈ. કિશનભાઈ ગોટાવાળા, ભૂરભાઈ ઈડલીવાળા, ઈડલી વાળા ઢોસા. ભૂરાભાઈનું આંખમાં પોણી આવે છે, રોઈ ગયા, તીખું લાગતું લાગે બરાબરનું.
એટલે બતાવી દે ઓખો.
બતાવી દે, ચશ્મા આયા છે.
આ તાર ભાભી પાણી બંધ થઈ ગયો હમણાં. કિંજલ, હવે આવો પાણી ઓખમાં.
ના, આજ મને શરદી ને એવું હોય ને એટલા નાકા મારે તો એવું થતું હતું, મારે
ના રે, ક્લીન
અને ઓને આજ તો દવાખાને ગયા હતા, ચશ્મા ઘટાડવાના આવ્યો ને બેટરી બંધ છે પછી.
કમ્પ્લીટ.
નહીં કર્યા. ના
હા, ના પાડી ડૉક્ટરે કે તમે ના પાડી?
ડોક્ટર
હા,
ડોક્ટર બે દાડાનો ટાઈમ આલે, બે દિવસમાં આ બંધ થઈ જાય બરોબર ના ચશ્મા કઢાવી.
પછી કેવા લાગશે બેટરી આડ્યો?
હું તો પડે હાથ.
ઓકે,
અરે ચારો મામા ના
તે ચા ઉકળી ગયો.
ચાય બની ગયો છે આપણો અને ઈડલી સંભાર અને ગોટા
ચા જુઓ છો ઉકળા.
અને ચા બતાવી દઈએ આપણે. જો ચા
ઇલાયચી નાખો અંદર,
ઉભરાયા હે જબરજસ્ત.
ઇલાયચી નાખો અંદર.
અને એક બાજુ પાપડ થઈ ગયો છે,
નહીં નાખી એટલે સ્વાદ નહીં આવતો પૈસા. હમ
આ બાજુ જુઓ લાઈવ ખમણ ઢોકળા સફેદ, હળદર નાખો એટલે પીળો.
ટેસ્ટ. હમ
કારીગર આવી રહ્યા હતા, કિશનભાઈનું ખાલી નોમ હતું. ચાય થઈ ગયો છે આપણા, ગોટા થઈ ગયા છે, જોઈ શકો છો.
ગાડું એક કસરમાં.
પકડી મને મને કાઢી જવાનું કાઢી.
આટલી બધી વાનગી બનાવી છે. અને કિંજલ હજી તો લાવી જાય કોક ના કોક કોક ના કોક.
પેલા ઢોકળા બધા લેજો પા. ઢોકળો ઢોકળો ખો હુવા
ઢોકળો ખો અને ઢોકળો ખો અને ખો ગોટા ને ભરો લોટા.
હુવા ઢોકળો ઢોકળો ખો.
તો હવે બધા એક હાથે જ બેસી જઈએ છીએ, બરાબર, એક હંગાથી.
ઢોકળો ખો. ચમચી આલજે બધા. જય મહાન. થોડો ઢોકળો ખાવા પર બગાડ.
તો ખાવા પડે.
દાળ ગરમ કરવી સંભાર.
ઓવા કરજે કર દે.
દાળ ગરમ ગરમ કરી દો.
લાવજે ચમચી આ લેવા.
ખમણ માટે ઝૂંટમ ઝૂંટા.
એક જ હોય, એક જ, એક જ યાર નહીં.
એક નહીં, આ તો પેલી બે નાખીને ખાવા,
અલ્યા ના,
પેલી દાળ નાખીને ખાવા. આ તો એ જ આવે.
બસ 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 બસ.
મારું મન રાખીને ગયા,
અલ્યા હું મન રાખું, મન રાખ્યું છે યાર. અલ્યા તમે, અલ્યા ના ખવાય યાર, ખવાય
મન રાખીને ગયા.
ચમ ના ખવાય?
લીંબુ કાપજો.
હા, લીંબુ, દહીં વડો, ઈડલી સંભાર, ચા, ગોટા, દોણા બોણા કાઢો.
દોણા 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 દોણા.
અને ભૂરોભાઈ તો હજી તો બેઠા હી.
આ થોડું હજી એક લે ગોટા.
ના યાર.
ચમ આવું કરો તમે?
આવું પડે, મન રાખવું. લે દોણા કાઢી દે દીકરી.
હું નહીં જાપું તમારી જોડે.
જો પેલા નહીં જોર આવે યાર, દોણા બોણા કાઢતા.
વીડિયો ઉતારે તો ખાલી
ચોકન
વીડિયો ઉતાર બાકી તમારે ખાલી એક આટલો કેવું આવે રાળ પડાય આવે
આપા શો ટેસ્ટ કરીએ કે સેમ્પલ વિડીયો બનાવી
સેમ્પલ બનાવવાનું.
આના સેમ્પલ બના આ બા તકો.
ચપ્પુ એમના જોડે હતું પણ દોણા કાઢવા.
હમ તમે આ બા તકજો થોડું,
લે
ગાંધીજી જેવું કરવા.
આ બા તકજો.
ફુવા લાયો
ઓ મહેમાન, હા, સ્માઈલ સ્માઈલ, થોડી થોડી સ્માઈલ આ બાજુ.
ગાંધીજી વાય કેવો ફોટો જોજો ખબર ઓમ ઓગળી છોકરા
અને ફુવા લાયો હોય ને તો ડબ્બો કોમેડી કરી
હા,
કુવા પૂરો એક મજબૂત માણસ હો ભાઈ, વાત ના જાય આપણા કુવા. કશું એક શબ્દ કોઈ કરો ને કોઈ એક વસ્તુ ના બોલે.
પૂરો થઈ જાય ગમે એમ
પૂરો મને તો એ ગમે.
લઈ લેજો.
કશું
લાવજે મને કિંજલ આપતો
તમે બેસી તો ખાવા યાર.
બાપા ચા નતા, આમાં માટે ચા બનાવી રાખ.
આપણે
તો મિત્રો કિશનભાઈએ ડીશ તૈયાર કરી દીધી છે. જો
ચમચી.
હા બાપુ, આપો.
ચમચીને હાલો, આ ડીશ તૈયાર કરી છે.
હા હેલો
જો
આપી.
કિંજલ, તમે તો કોઈ કહેતો જ નહીં.
શું કહું?
ચમ
એટલે ને
ટોપો કર્યામાં જ હા નીકળી જવાનો તમારો.
તમારું ચાલુ શું છે ભાઈ?
આપણો બહુ અમારા માટે બહુ
લે.
કરી ના તૈયાર કરી.
પ્લેટ સજાઈ.
બધું તૈયાર કરી કરીને આલી ભાઈ રે પોતે બી હતો નહીં.
રાજુ બધા પેલું સીધું આમ તો બધા
તો મિત્રો આપણે બે ગયા હો, બરાબર. ને આપણને તો કોઈ કહે નહીં, વિડીયો ચાલુ ચાલુ રહ્યા પણ કોઈ કહે નહીં ખાવાનું.
બે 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 વાત મૂકી દીધા.
જમી લો.
મેં કીધું તું મેં કીધું તું મેં કીધું તું યાર.
હા હા,
દેખલે સંભાળ થોડું થોડું કાવે છે પેલામાં
ના યાર, નહીં વેરવાનું. અને હું ધરે ખાધું, ધરે ખાધું યાર નહીં.
લાઈને હવે થોડું ખાવું.
એક થોડું લે લે થોડો મજા આવી જાય.
અલે આટલું તો મજા આવી જાય મને યાર.
પકડ ને, બોલ બોલ કર્યા વગર મારે ખાવું મારે.
મોં રાખ.
એટલે હું હું યાર હે ને જોજો બહુ છે તું ના હો ભાઈ, એમાં એમાં નેચા પડશે.
જબરજસ્તીથી આલી છો ઓન.
ગોટા સારા બનાવો યાર.
ગોટા મસ્ત બન્યા, એક નંબર ગોટા બનાવ્યા. કારીગર પેલા ઊંઝાથી પકડી લાયા, કોથળાવાળા નહીં રે.
સ્મેલ આવે ને ગોટા એટલે
મિત્રો
આટલું યાર.
આટલું લે,
મારી
પણ મેં
આટલું એક
થાળીમાં ઈડલી મૂકી દીધી છે કિશનભાઈએ અને ભુરિયાએ, અને મારું મન રાખતા નહીં આવી રે, બરાબર.
મોની યાર, મેં નહીં ખાધું. જો જાન ને તમે બે. અલે
આટલું ટુકડું
હા તો ટુકડો મૂકી દો મારા હાટોનો ભાઈ, બરાબર. મન રાખવું પડે, મૂકો ને તો હા
તમે મોન રાખો, મારું
હું તો હા, મારે ખાવું હશે ને હું લઈ લઈ રવા દે.
ઓ ઓ ઓ
મોન
મન આલવું પડે,
નહીં રાખવું યાર, રવા દે, હું ઊભી થઈ જઈશ.
રાખો, મોન રાખવું પડે. ના મોન રાખો,
ઓ આખો તેજ થા
મન આલવું પડે,
હું ઊભી થઈ જઈશ.
મોન રાખવું પડે મહેમાન.
ના,
લે આટલું મેન મોન રાખો, મહેમાન મોન રાખો.
નહીં ખાવું હું.
આનો બોલ.
ઓલા ભૂલાય રાખ્યું
પછી લઈ.
અલે રેવા દો આમાં ખોટું નહીં
એટલે મન રાખવું પડે યાર. મને આલ્યું હે
ઉવા તાન ના મોન રાખો.
અલ્યા પણ નહીં ખાતો યાર એ.
હજુ તો હું લો મોન રાખો,
ના, નહીં ખાવું મારે, રવા દે.
નહીં ચમ ખાવું ખાવું જ પડે, મૂકી દે. હા આ તો ઇજ્જત પર વાત આવી છે, તાન રાખવું જ પડે.
તાન મોન રાખો.
ચો હા આયરો ચો આયરો ચો હા પણ જો
હવે યુવાન રાખો કે યુવાન અડી રાખો મોન. તમે કે મારું રાખો એ નહીં કઈ.
હમ આયરો ચો હા પાહો. તો મિત્રો મોન આપી દીધું છે, બરાબર.
હમ
મોન ભજ્જાનું રાખો
ભજન મોન રાખો.
મિત્રો બાતતા બાતતા બધું સમાધાન થઈ ગયું છે, બરાબર.
સમાધાન કરી નાખ્યું. બાજુ ભાઈ બે એટલે સમાધાન કરી નાખ્યું.
અને જો આ મોન આપવા માંડ્યો કિશનભાઈને
એ નહીં, બાજુ ભાઈ બે એટલે સમાધાન હું પૂરું કરી નાખું.
એવું, અને હવે ઓને લીધી છે પાલામાં ચા, બરાબર.
ચા
પાલામાં ચા લીધી જો આવી વડે ચા ને ગોટા ખાશી.
બધું જબ્બર બન્યું હો,
હા જબર બની હે ને તમે લાખ યા નાક.
બધું જબ્બર બન્યું.
આ મોન રાખતા નહીં.
મોન અહીંયા બહુ રાખ્યું. કલ્પેશભાઈ મોન હજી ઢોકરાનું નહીં રાખ્યું, ભજીયું એક જ નીકળ્યું.
તો હજી એ વધ્યું જ છે આટલું, આપણા બે એટલી હજુ પડી છે, ચાન ગોટા ચાલુ છે, બરાબર.
તો શું થયું? ચા વધારે લઈ લીધું
ના.
મને લાગ્યું
છપરી.
ચહેરો જોઈને ખબર પડી.
એવું ના.
આમ તો કોણ ખાય?
તો મિત્રો આપણે ખાઈ લઈએ, બરાબર? જય માતાજી.
Bye bye.
બરાબર, ગુડ નાઇટ.
Good night.
સવારે આમાં ગુડ મોર્નિંગ.
મિત્રો, ખાવાનું તો ખાઈ તો લીધું છે, પણ જો આ ટોટા ગળવા તૈયાર થઈ ગયા.
બધા કેટલી લીધી ગોળીઓ?
જો આ ટોટા જેટલા ગળી રોજના આવી રહ્યો.
એમાંથી ચાર ગોળીઓ હતી.
હા,
હા, તે ચા થઈ ગઈ ને તો આમ આમાંથી એક લીધી ને
આમાંથી જમ્યા પહેલા નહીં.
ઓન ગોળીઓ ગળવી જ પડે.
તો એ તો લીધી લીધી પેલા.
ઓકમાંથી અને નાકમાંથી પોણી આવે એની દવા લાયા આવી રહ્યા.
બસ આ બે
આ જમીન, આ જમીન એ જમીન લીધી છે.
એ દિવસે પેલા ભાભીની દવા કરાવી, વાંકમાં પાણી આવે ને
અને ભૂરાભાઈને ચાલે છે ઈવન મમ્મીનો ફોન, બરાબર?
એ તો વાંકમાં પાણી આવે.
ખાઈને થઈ ગયા છે તૈયાર.
પોણી આ બોર બની ગયો અમારે.
બતાવી યાર લઈ ગયા તા.
અને એટલે દવા ગળવા જ્યાં જોડ આવે છે ઓન, અને ઘણી ઘણી દવા ગળશી.
એ તો માપમાં.
બે, ચાર, પાંચ.
આ પાંચ ગોળીઓ ગળી અરે જુઓ, નોય ના દેતી બારીમાં, એટલે જ લઈને આવ્યો હું આટલો.
બહુ ના કરતી જાય.
ઓવે હા, હું હા દવા કરતા જોર આવે એટલે ઓન જોવું.
ચલો રામ.
તો હવે રાઉન્ડ મારવા નીકળી જઈએ બહાર અમે, બરાબર? જય માતાજી.